જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક ગુજરાતનો એક વૈષ્ણવ જેણે ગુપ્ત ભેટ ધરી તેની વાર્તા કરીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ ધરા છે. એ ચંદ્રિકાથી પ્રગટી છે, એથી એના ભાવરૂપ છે. એનો જન્મ ગુજરાતમાં એક શ્રીમંત વણિક પરિવારમાં થાય છે. 20 વર્ષની વયે તે મા બાપથી અલગ થાય છે, કેમ કે એમની સાથે એને મનમેળ નથી. પછી થોડાક દિવસમાં એના માતા પિતાનું મરણ થાય છે. પછી તે ઘરે આવીને રહે છે. પછી શ્રી ગુસાઈજી શ્રી દ્વારિકાજી પધારે છે ત્યારે એના ગામમાં મુકામ કરે છે. ત્યારે એને તેમના દર્શન થાય છે. તેમના દર્શન થતા માત્રમાં એને થાય છે કે આમના શરણે જઈએ તો ઠીક. પછી તે બે ઘડી હાથ જોડી તેમને વિનંતી કરે છે કે મહારાજ, મને કૃપા કરીને શરણે લો, ઘણા દિવસથી ભટકી રહ્યો છું. તેઓ તેને દેવી જીવ જાણીને નામ નિવેદન કરાવે છે. પછી તે તેમને અરજ કરે છે કે મહારાજ, હવે મારું શું કર્તવ્ય છે? તેઓ તેને ભગવત સેવા કરવાની આજ્ઞા કરે છે. તે કહે છે કે મહારાજ, કૃપા કરી મને સેવા પધરાવી આપો. શ્રી ગુસાઈજી તેને શ્રી નવનીત પ્રિયાજીની વસ્ત્ર સેવાની સેવા તે પરમ પ્રેમથી કરે છે. ગુજરાતના બધા વૈષ્ણવો એકવાર એકઠા થઈને શ્રી ગુસાઈજીના દર્શને શ્રી ગોકુળ આવે છે. તેઓ સાથે આ વૈષ્ણવ પણ આવે છે. ત્યારે રાજભોગનો સમય હોય છે. સંઘના સૌ કોઈ રાજભોગ આરતીના દર્શન કરે છે. પછી શ્રી ગુસાઈજી સેવાથી પહોંચીને પોતાની બેઠકમાં બિરાજે છે. ત્યારે બધા વૈષ્ણવ યાદ કરીને ગણી ગણીને ભેટ કરવા લાગે છે. વૈષ્ણવ તો ચરણ સ્પર્શ કરીને બગલમાંથી તે થેલી કાઢીને ગાદીની નીચે સરકાવી દે છે. પછી તે દંડવત કરીને ઊભો રહે છે. શ્રી ગુસાઈજી તો અંતર્યામી છે, તેથી તેનો ભાવ જોઈને તેઓ ખૂબ રાજી થાય છે. આ વૈષ્ણવનો કેવો ભાવ છે કોઈને ખબર નહીં પડે. બધા જાણે છે કે એણે ખાલી હાથે દંડવત કર્યા એમ તેઓ સ્વગત કહે છે. પછી બધા વૈષ્ણવો દંડવત કરીને જાય છે. ત્યારે શ્રી પ્રભુ એ વૈષ્ણવને આજે મહાપ્રસાદ ત્યાં જ લેવાની આજ્ઞા કરે છે. પછી તેઓ ભોજન કરીને મહાપ્રસાદની પાતળ એને ધરે છે. એ મહાપ્રસાદ લે છે. શ્રી પ્રભુ પોતાની બેઠકમાં ગાદી તકીએ બિરાજે છે. કેટલાક દિવસ સંઘ શ્રી ગોકુળમાં રહે છે. શ્રી ગુસાઈજીના દર્શન કરીને બધા મનોરથ કરે છે. પછી તેમનાથી વિદાય થઈને વૈષ્ણવ સ્વદેશ આવવા નીકળે છે. આ વૈષ્ણવ પણ પોતાના ઘરે આવે છે.
આ વૈષ્ણવનો આશય એ છે કે વૈષ્ણવે ભગવત ધર્મનું આચરણ ગુપ્ત રીતે કરવું, કેમ કે ભગવત ધર્મ બહાર પ્રગટ થાય તો હૃદયમાંથી નીકળી જાય, તેથી પ્રતિષ્ઠા વગેરે બાધક કહ્યા. હવે પછીના ભાગમાં લાડબાઈ ધારબાઈ માણેકપુરના એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.